જય માતાજી ડાયરાને. તો આજે આપણે પાછા મિલનભાઈની ભેંસો આવી ગઈ છે અને પંદર સોળ ભેંસો છે. તો મિલનભાઈને આખી માહિતી મિલનભાઈ પાસેથી મેળવી લે. તમારું નામ ભાઈ જરીક કહી દેજો.
મિલનભાઈ.
ક્યાં બા ભેહું જોવા મળશે?
ભાણ ખોખરી.
પાણ કોકરી. કેટલી કિંમતથી ચાલુ થાય?
એસી થી ચાલુ થાય એક લાખ સાઠ હજાર રૂપિયા.
મિલનભાઈ, એની જરીક માહિતી દઈ દે ભેંસની.
પેલ વેતરી છે, દસ દી લે નિયમમાં.
કિંમત કેટલી કરી છે?
કિંમત એમાં કિંમત બીમત નહીં, અહીંયા આવે એટલે મન ફેર થઈ જાય.
આ રૂબરૂ અહીંયા કિંમત ફેરફાર થઈ જશે.
ગમવું જોઈએ.
હાલો, પછી આ ભેંસ?
એ બીજું વેતર છે.
બીજું વેતર.
હા,
રેડી. કેટલું દૂધ કરે? દૂધ જેવું મિલનભાઈનું કેવું છે દૂધનું?
ઓલીમાં દસ અગિયાર લીટરની જવાબદારી.
કઈ ભેંસ કહેવાય મિલનભાઈ આ ભેંસ?
ગુલાબી.
ગુલાબી ભેંસ કહેવાય મિત્રો. તમે હજી નામ ના સાંભળ્યું હોય, આ જોઈ લ્યો, આ ગુલાબી ભેંસ કહેવાય. કાલે જ વિયાણી છે મિત્રો.
આમ જે વાત કરી દઉં.
કેટલા વેતર? આ પેલું જ છે કે પેલું વેતર?
હા, પેલું
પછી આ પેલું વેતર કેટલું દૂધ કરે?
એ પેલું વેતર.
હા, ગાભણી છે.
ક્યાંય પડી છે. હા, આ પેલું વેતર.
પેલું વેતર.
નીરેતે નીરેતે લ્યો, આ પેલું વેતર.
આ એ પેલું વેતર.
આ આ પેલું વેતર જાફરાબાદી કહેવાય.
જાફરાબાદી.
આ પેલું વેતર.
હાલો, પછી
આ પેલું વેતર.
પેલું વેતર.
હમ આ પેલું.
પેલું બધી પેલી વેતરની જ છે.
હા, આ પેલું વેતર. આ એક બીજા વેતરની છે.
હા હા,
બીજું તબેલામાં બાંધ્યું ને એ બે બીજા વેતરની
આ કેટલું દૂધ કરે? આ
છે. એમાં સાત લીટરની જવાબદારી.
સાત લીટરની જવાબદારી. પછી ઓલી?
આ પેલું વેતર. એ બે જ દાંતે છે. આ બાજુ બી આવો. આ પૂરો પૂરો પંદર વીસ દી કાઢશે.
હમ જોઈ લ્યો મિત્રો ભેંસ.
છે ને હાઈટ
હાઈટ વાળી મિત્રો ભેંસ છે બધી.
બે જ દાંતે છે, જોઈ લો.
બે દાંતે.
બોલી છે દેખાતો કરાવવા.
હા મિલનભાઈ, કેટલે પેલા જ વેતર છે કે
આ બીજું વેતર.
બીજું વેતર?
બીજું ત્યાં પંદર વીસ દીની વાર છે અહીંયા.
હમ પંદર વીસ દીની વાર છે આને.
નીચે નથી.
પછી આ
આ બીજું વેતર.
બીજું વેતર કેટલું દૂધ કરે?
પાંચ એક જેવું થાવ.
પાંચેક લીટર. હા, પેલું વેતર વિયાવાની છે.
એ પેલી વેતરી.
કેટલાક મહિનાની કાપણી?
આ મહિના દોઢ મહિનો કાઢશે.
મહિનો દોઢ મહિનો.
હા,
હા,
કેમ હાઈટ છે?
જોઈ લ્યો મિત્રો ભેંને. પેલું વેતર છે અને આ બીજું વેતર છે. પાંચેક લીટર જેવું દૂધ કરે છે. બાકી તમે જોઈ રહ્યા છો, જોઈ લ્યો,
આ તમે જોઈ જજે એવડી છે ને
જોઈ લ્યો.
તમે જોઈ જજે આવડી છે.
જોઈ લ્યો મિત્રો, ભેહું ભેહુંમાં કાંઈ ઘટે એમ નથી. બાકી મિલનભાઈને નંબર આપેલ છે, તમને અહીંયા આવીને કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. આપણા યુટ્યુબ ચેનલમાંથી કોઈ જોઈને આવશે તો કિંમતમાં વધારે ફેરફાર થઈ જશે. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો મિત્રો, ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. આચરે બાચરે બધું ચોખ્ખી હો ભેહું. જોઈ લ્યો મિત્રો,
બે દાદી હે બે બે.
ફેરો ફેરો એને ફોટો મારો.
આમ
આમ હું નથી આવતો ને, થોડીક લત મારો એટલે પગ ખુલ્લા કરી નાખે.
જોઈ લ્યો મિત્રો, ભેહુંમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લ્યો મિત્રો, ભેંસમાં આની કાલ વિયાણી. જોઈ લ્યો મિત્રો, આ દોઈથી મિલનભાઈ કેટલું દૂધ કરે?
હજી અઢી લીટર દોયું હોય એમાં. આખી અમે નો દોઈ ભાઈ, આખી બે ત્રણ દી પછી દોવાની.
પેલું વેતર જ છે કે પેલ વેતરી?
પેલું એત્રી છે હેઠે પાટી,
બે અઢી લીટર દોયું છે, વધારે દોયું નથી, અડધી જ દોઈ ને.
અડધી જ દોઈ.
હા, પછી આનું નામ છે આપણે, તમે મિત્રો તમે પણ પહેલી વાર સાંભળ્યું હોય મારી જેમ, આ છે ગુલાબી ભેંસ.
વાંચી લે, વાંચી ઠાઠું ફૂટ.
કેટલા રે ગયા આના?
આ બધી હેવી પાટીઓ છો
જોઈ લ્યો મિત્રો, ભેંસમાં એકમાંય ઘટે એમ નથી.
એ હું આસરની તો ખાલી.
મિલનભાઈ, તમારા નંબર દઈ દેજો.
મારા નંબર ત્રેસઠ પાંચ સાડત્રીસ સડસઠ બે ચોવીસ.
રેડી. તમને આ મિત્રો જો આ ભાણવડ વાળો ને અહીંયા ભાણખોકરી જોવા મળશે. આપણે ખંભાળિયાથી ભાણવરો રસ્તો છે ને, ત્યાં ભાણવરી આવેલ છે, ત્યાં તમને આ મિલનભાઈની બધી ભેંસો મળી જશે.
હમ
આખી બધી એકવાર લાઈનમાં દેખાડી દઉં પેલે બધી ભેહું.
આમ હરાંગે હરાંગે એક વિડીયો લ્યો માઇક ક્લાસ બધી આવી જ આવી જોઈએ.
જોઈ લ્યો મિત્રો, બધા એક જ હરખે જેવી ભેહું હે. તમને તમારા બજેટમાં જ જડી જશે મિલનભાઈની આ.
ઓલી ઘરે આપણે સત્તર અઢાર વેસાડી હતી, બધી વેસાઈ ગઈ.
હા મિત્રો, આગલા રિસ્પોન્સ તમારા વિડીયો બધા નામી એવો સત્તર અઢાર ભેં હતી, બધી મિલનભાઈને વેચાઈ ગઈ. વેચાઈ ગઈ ને મિલનભાઈ?
હા, વેચાઈ ગઈ.
તમારો બધાને સપોર્ટ આવશે તો આના પછીના પણ આપણે ડેલી મિલનભાઈને આવશે વિડીયો થોડાક દી થોડાક દી.
આવતું જતું.
તમારે જે બજેટમાં લેવી હોય અહીંયા મિલનભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. મિલનભાઈના નંબર આપેલા જ છે તમને. મિત્રો, મિલનભાઈ, લોકોના ડિમાન્ડ ઉપર તમારી ભેહું જડી જશે ને જોઈએ એવી?
હા હા.
તમે જેવી મિત્રો અહીં રૂબરૂ આવીને જોઈ લેવી અને બાકી તમારે બજેટમાં લેવી હોય તો મિલનભાઈ નંબર તમને આપેલા જ છે, તો ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી લેજો મિલનભાઈનો.
ખબર પડી જાય.
જોઈ લ્યો મિત્રો ભેહું.